લગભગ આના ક્ષેત્રમાં જ જવું છે, ક્ષેત્રમાં જવું પડશે. એક તુકા તુકો ઉડાડી નાખ. એને જો ખબર છે કે આ સાલા બોલી જો હે. લો રે, પાજી નાખું હું તો આજ તો.
આ આ તે મને આ આ આ હમ મને મારે, હમ મને મારે, મને મારે, મને મારે, મને મારશે, મને મારે કે તમે મને મારશે, મને મારશે, મને મારશે, હે મને મારશે, મને મારશે, લે મને મારશે તું.
લે હા હા,
મારા ખેતરમાં નહીં આવવાનું,
લે અરે મરી જાય.
મારા ખેતરમાં નહીં આવવાનું, મારા ખેતરમાં નહીં આવવાનું, ના પાડી છે. મારા ખેતરને હદે ના દેખા, મારા ખેતરને હદે ના દેખાવું જોઈએ.
લે પણ બંધ જા.
બોલા મારા ક્ષેત્રમાંથી નીકળ, મારા ક્ષેત્રમાં જ નીકળ.
બંધ થાકી લે, બંધ થાકી લે.
આ તો મફુજી, આ તો સતીશભાઈને શરમ નડે છે.
શું છે? બરોબર. આમાં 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 જા. હા તો બસ જતો નહીં. હા તો બસ. શું છે?
આ મારે છેટો ખોલી નાખશે, જુઓ.
હા, શું? હા, આ બધું
હવે હું તમને આખી વાત.
જો હું તમને આખી વાત કરું, પૂરે બંધા. હું જો હું પેલા આવતો હતો, અરે મારો છેટો ખોરતા હતા, એટલે પછી મેં વાને અમે ગીત ગાયું, વાને ગાયું કે વાને મને ડાયરેક્ટ થાપ મેલી, પાવડો પાવડો છોડી, એમ પાવડો હતો ને આટલો પાવડો છોડ્યો. આમ ઘરે જઈને પાછું ગીત બને મેલ્યો કે અમારે હમું નહીં પડવાનું ને અમે
તો અમારે તમે વોકમાં તમે તમે
હું શું આંખમાં છું, હું શું આંખમાં છું?
ભાઈ જુઓ સતીશભાઈ, એની મેલીને મેં પેલું કરી દે.
થાતું બંધ થાતું
પેલા એને મેલ્યું તું, પેલા એને મેલ્યું તું, પેલા એને મેલ્યું તું, મેં થોડી મેલ્યું તું,
બંધ થા, બંધ થા.
પેલા એને મેલ્યું તું.
અરે હવે સતીશભાઈ, હું તમને વાત, ના સમાધાન હજી નહીં કર્યું.
એ સમાધાન થઈ ગયું.
હું હવે ઈયન શેઠો કરતો તો ઈયન મારે પાણી વાળવાનું હતું ને, હજી ઈયન લઈ કોણ ચાલી છે.
પણ તારા ચેઠામ જઈને વાળકી, તારા ચેઠામ જઈને વાળકી, તારો જૂઠો નહીં પડ્યો
અલ્યા પણ તું રે કે હરખું, તું એ હરખું ભૂ રે કે
વાત તો એ તું સોનું મોનું વાત કરવા દે.
અહીંયા કોણ ઢાળ્યો ખોરકી
બંધ લે.
બોલતું જ ના હોય તને છોડ્યું પાછું.
જો આ સીધો આનો ખરાઈ જાય અને મારો ખરાઈ જાય, બરાબર?
લે અઢી મરી જાય કે મારતો નહીં આબુ.
હા જો હેડો.
આ પડી મારો એ મફુ સતીશભાઈ આવો આવો
શું છે?
આવો આમ તો મારા ખેતરની હદે હદે ના દેખાવ હદે
એ ઉપર તા મને
પણ ઓન સમજાઈ લીધું બાઉ ના કે હું ભાજી નાખશું ઓના શોખ આવું હે.
ઉપર આવ ઉપર ઉપર
ઉપર ઉપર બંધ થા કે લે.
ઉપર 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 બંધ
હા, લે.
ઓકે, મારે છે તને અધે ના દેખાવું જોઈએ પાહું.
બસ બસ, પટી. હા, નહીં આવે તો બસ.
આ તાર ખેતરમાં કજી નહીં આવું ઉવે જતું રહે.
ઘેર જા. ઘેર જા.
તો ના આવતું કે તું એ
ઘેર જા.
ના પાડી દીધી, મારા ખેતરમાં નહીં આવવાનું,
હા, નહીં આવું બટ બેટ.
એટલે બધા આકી લે, હું જઉં હવે. તો ચાલો, લડ આપણી બે હેડા છે.
મારા ખેતરમાં નહીં આવવાનું. પટિયો તારો દેખાવું ના જોઈ પાહું.
લેકિન નારિયેળ ભેગું બોડી બોડી નાખ્યું.
જે છૂટો ધોકો આવશે હમણાં, એ તો સતીશભાઈ શરમ નડી જી, નકર તને તો કઈને ભાજી.
આ તો મારો સતીશભાઈ ને હોય. ઉભ ઉભ.